એ પોતે કહેતા કે જો તમે તમારા સંતાનોને સંસ્કાર નહીં આપો તો એક દિવસ એવો આવશે કે તમારે સંપત્તિ અને સંતતિ બે ખોવી પડશે એવા સેંકડો પરિવારોમાં અમે પણ જોયું છે અને તમે પણ જોયું હશે કે શિક્ષણ હોય સમૃદ્ધિ હોય સ્વાસ્થ્ય હોય પણ સંસ્કાર ના હોય તો એ શિક્ષણ સમૃદ્ધિ અને સ્વાસ્થ્ય નકામા થઈ જાય છે જે હકીકત છે શિક્ષણ આપવું ખૂબ જરૂરી છે ઉત્તમ શિક્ષણ સંતાનોને આપવું એ મા બાપની પ્રથમ મોટી જવાબદારી છે પણ એના કરતા પણ મોટી જવાબદારી છે સંતાનોને સંસ્કાર આપવાની કારણ કે શિક્ષણ હોય પણ સંસ્કાર ના હોય તો એ શિક્ષણ ગેરરીતે વપરાવાની પૂરી શક્યતા છે ધ મોસ્ટ આઈડિયલ એક્ઝામ્પલ ઓફ ધીસ પોસ્ટ ગ્રેજ્યુટ દુનિવર્સિટીઝ વર્લ્ડ એટલે શિક્ષણ એ લોકો પાસે ઉત્તમ છે પણ એને સંસ્કાર પ્રાપ્ત નથી થયા નાનપણથી કે મારે મારા શિક્ષણનો ઉપયોગ મારી બુદ્ધિમત્તાનો ઉપયોગ એ માનવ જાતને સુખી કરવા માટે વાપરવાનો છે એ સંસ્કાર નથી પડ્યા તમને આશ્ચર્ય થશે કે અત્યારે દુનિયામાં ત્રીસ હજારથી પણ વધારે વૈજ્ઞાનિકો રોજ બાર ચૌદ ને અઢાર કલાક પોતાની લેબોરેટરીમાં કામ કરે છે શસ્ત્રો બનાવવા માટે આ ત્રીસ હજાર વૈજ્ઞાનિકોને સંસ્કાર હોત અને કોવિડ દરમિયાન કોવિડ શરૂ થયો બે હજાર વીસ માર્ચમાં રાઉન્ડ અબાઉટ એ વખતે આ કોવિડ ઉપર સંશોધન શરૂ કર્યું હોત તો આખી પૃથ્વીના દોડ બે વરસ બગડત નહીં પણ એને સંસ્કાર નથી જેને ચોખ્ખી દેશી ભાષામાં આપણે બોલીએ છીએ ભણેલા ભૂત એટલે દે હેવ ધ બેસ્ટ ઓફ એજ્યુકેશન ફ્રોમ સમ ઓફ ધ બેસ્ટ યુનિવર્સિટીઝ ઇન ધ વર્લ્ડ બટ દે આર ધ લીસ્ટ ઓન વેલ્યુઝ એન્ડ વર્ચ્યુઝ ઓફ લાઈફ જેને આપણે સંસ્કાર કહીએ છીએ કારણ કે માતા પિતાએ પણ રસ ના લીધો અને શૈક્ષણિક સંસ્થાઓ પણ ખૂબ જૂજ છે જે આ બાબતે જાગૃત છે તો પ્રથમ મોટી જાગૃતિ છે એ ઘરેથી શરૂ થવી જોઈએ મા બાપ તરીકે આપણી જવાબદારી છે કેમ કે પ્રથમ અઢી ત્રણ સાડા ત્રણ ચાર વર્ષ બાળક ઘરમાં સમય વિતાવે છે અને અકોર્ડિંગ ટુ અ હાર્વર્ડ યુનિવર્સિટી સ્ટડી ધ ફર્સ્ટ કર્સ કસ વર્ડ દેટ ધ ચિલ્ડ્રન લર્ન ઇઝ ફ્રોમ દેઆર પેરેન્ટ અને સ્પેશિયલી ફ્રોમ દેઆર મધર્સ હાર્વર્ડ યુનિવર્સિટીનો આ સર્વે છે કે બાળકો પ્રથમ ગાળો બોલતા ક્યાંથી શીખે છે તેના સર્વે પછી નક્કી થયું કે માતા પિતા પાસેથી શીખે છે અને એમાં પણ પોતાની માતા પાસેથી શીખે છે એનો પ્રત્યક્ષ પ્રસંગ મેં પણ એક અનુભવ્યો છે એક પિતાએ અમને આવીને એક વખત મંદિરમાં સાંજે આવા સંધ્યા આરતી પછીના સમયે આવ્યા અને એમને મળ્યા અને એમને મને એક પ્રસંગ કર્યો કે હમણાં બે ત્રણ દિવસ પહેલા હું ઓફિસ થી ઘરે સાંજે આવ્યો મારો લગભગ સાડા ત્રણ વર્ષનો નાનો દીકરો જેવો હું રૂમમાં એન્ટર થયો એટલે મારી સામે હાથ લાંબો કરીને આમ બોલ્યો જો તોફાની આવ્યો કે મને બહુ આશ્ચર્ય થયું પણ એ ક્યાંથી શીખ્યો તેના માતા ભલે વાલથી બોલાવતા હતા એક એક્સપ્રેશન ઓફ લવ હતું કે જો તોફાની થઈ ગયો છું અને આમ ટપલી મારે તોફાની છું આ તોફાની આવ્યો પણ એ શબ્દ એને પકડી લીધા એવો જ એક અનુભવ અમારે એક સંતને થયેલો એક પિતા એના ટીનેજરને બાર તેર વર્ષનો છોકરો હતો એને લઈને મંદિરે આવ્યા અને કહ્યું કે સ્વામી મારે જરા બેસવું છે આપની સાથે પછી બેઠા એટલે પિતાએ ફરિયાદ કરી કે સ્વામી અમારો છોકરો તેર વર્ષનો છે અને સિગરેટ પીતો થઈ ગયો છે એટલે બહુ આશ્ચર્ય થયું પણ અમારા સંત હતા એ બહુ મચ્યોર હતા એમણે એ પિતાને પૂછ્યું કે તમે સાંભળેલી વાત કરો છો કે તમે જોયેલી કરો છો તો કે મેં નજરે જોયું છે અમારી આંખ પણ મળી હતી એ શરમિંદો થઈ ગયેલો સિગરેટ ફેંકી દીધી હતી એ દ્રશ્ય થયેલું એને પૂછ્યો એટલે પેલા બાળકે કહ્યું કે હા અમારા સંતે પેલા પિતાને પ્રશ્ન પૂછ્યો કે તમે સિગરેટ પીઓ છો તો કે હા બીજો પ્રશ્ન પૂછ્યો તમે ઓફિસમાં ને ઘરે એટલે કે ઘરે સિગરેટ પીઓ છો ઘરે બેઠા હોય ત્યારે તો કે હા ત્રીજો પ્રશ્ન પૂછ્યો કે કોક વખત તમે ઘરે બેઠા હોય અને તમને સિગરેટ પીવાનું મન થાય અને સિગરેટ ખલાસ થઈ ગઈ હોય તમે આ છોકરાને કોઈ દિવસ પાનના ગલે સિગરેટ લેવા મોકલ્યો છે એટલે એના પિતાએ કહ્યું કે હા અમારા સંતે કીધું ચેપ્ટર એન્ડ એને તમને સિગરેટ પીતા જોયા તમે એના પાનના ગલ્લે મોકલ્યો તો એના પગે તરફ વળ્યા હવે છેલ્લો જે કાર્યક્રમ બાકી હતો એ જાતે કરી લીધો એટલે હાર્વર્ડ યુનિવર્સિટી નો આ સ્ટડી આ સર્વે સાચો છે ધેટ ધ ફર્સ્ટ કસવર્ડ ઓર ધ નોન યુઝ્યુઅલ હેબિટ્સ ડેમેજિંગ હેબિટ્સ ધેટ ધ ચિલ્ડ્રન લર્ન પૂછ્યું કે તમે આટલા મોટા શિક્ષણ વીત છો મારે મારા બાળકને ઉત્તમ શિક્ષણ અને સંસ્કાર આપવા છે એની માટેની યોગ્ય ઉંમર કઈ યોગ્ય મારે વાંચન શું કરવું અને એને કેવી વાર્તાઓ કેવી પેલા શિક્ષણ વિધે પૂછ્યું કે એની ઉંમર કેટલી છે તો કે પાંચ વર્ષની તરત એ બોલ્યા ધ ટાઈમ ઇઝ ઓવર એને જે શીખવાનું હતું ને એને શીખી લીધું છે અત્યારે એક્સપ્રેસ નથી કરી શકતો પ્રિન્ટ અંદર પડી ગઈ છે હી વિલ એક્સપ્રેસ ઇટ વેન હી હેઝ ધેટ એક્સપ્રેશન પાવર બોલવાનો વ્યક્ત થવાનો ફેશિયલ એક્સપ્રેશન્સનો બોડી લેંગ્વેજનો એ વખતે વ્યક્ત થશે બાકી તમારા વાર્તાલાપ જે ઘરમાં થાય છે તમારા વર્તન જે જોવે છે એની પરથી બધી પ્રિન્ટ પડી ગઈ છે એટલે જાગૃતિ રાખવાની છે તમને એમ લાગે કે બાળક નાનો દોઢ બે વર્ષનો છે છ મહિનાનો છે એ કઈ સમજતો નથી સાંભળતો નહીં હોય એનું ધ્યાન પણ નહીં હોય આપણા વાર્તાલાપ ઉપર એક રમકડાથી રમે છે યુ આર રોંગ નાનો બાળક છે ને એને ખબર છે ને બધી જીબી ફ્રી છે આપણી ભરેલી છે યુટ્યુબ અને વોટ્સએપ થી અને ફેસબુક થી આપણી બધી જીબી ભરેલી છે એની તો ફ્રેશ એન્ડ ક્લીન છે વોટએવર હી ઓર શી લુક્સ એટ ગેટ્સ પ્રિન્ટેડ વોટએવર હી ઓર શી લિસન્સ ગેટ્સ રેકોર્ડેડ પછી યોગ્ય ટાઈમે એ સંસ્કાર રૂપે વ્યક્ત થાય એટલે યુ હેવ ટુ બી અલ્ટ્રા કેરફુલ બહુ જ કેરફુલ રહેવું પડે વર્ષો પહેલાની વાત છે ઇટલીમાં એક ફિલ્મ બની હતી એમાં બાળક ક્રાઇસ્ટનો રોલ કોકને કરવાનો હતો એની માટે ધ ટીમ ઓફ ડિરેક્ટર્સે ઘણી સંશોધન કર્યા અને એક બાળકને નક્કી કર્યો એનો ચહેરો જોઈને કે આ થોડો એક્સપ્રેસિવ થોડા ઇનોસન્ટ ડિવાઇન જેવું લાગે છે એટલે એને બાળ ક્રાઇસ્ટ નો રોલ કર્યો પછી એ ફિલ્મ શૂટ થઈ અને એમને એડલ્ટ ક્રાઇસ્ટ નો રોલ કરવા માટે વ્યક્તિની શોધ ચાલુ કરી પણ ઘણા સમય સુધી મળી નહીં અને વળી કઈ ડિરેક્ટર વચ્ચે પણ નાનો મોટો પ્રશ્ન થયો છે એટલે ફિલ્મ છે ખોરંબે ચડી ગઈ અને પંદર સત્તર વીસ વર્ષ વીતી ગયા પછી પાછું બધાને થયું કે આપણે પેલી ફિલ્મ તો પૂરી કરીએ એટલે પાછી એમને એક એડલ્ટ ક્રાઇસ્ટ વ્યક્તિની શોધ શરૂ કરી એ પણ મળી ગયા પણ જે જલ્લાદ મળવાનો હતો કે જેમને એમને ક્રોસ પર ચડાવેલા એ પણ શોધવાનો હતો સાથે સાથે કારણ કે સેકન્ડ હાફ ઓફ ધ ફિલ્મનું શૂટિંગ જ બાકી હતું એટલે એના બધા કેરેક્ટર શોધવાના જ હતા એ લોકો જેલમાં ગયા કે આમ ખૂંખાર દેખાતો હોય આખો ક્રૂર દેખાતી હોય અને એનું નેચરલ બોડી લેંગ્વેજ ને એક્સપ્રેશન આમ ખૂની જેવો લાગતો હોય એવું આપણે જોઈએ તો જેલમાં માં ગયા ને એમાંથી એક પાત્ર એમને મળી ગયું એમને સિલેક્ટ કર્યું અને જલ્લાદ જલ્લાદનો રોલ પણ ભજ્યો કે જેમને ક્રાઇસ્ટ ને ક્રોસ પર ચડાવ્યા અનફોર્ચ્યુનેટલી ધેટ પર્સન વોઝ ધ સેમ ચાઇલ્ડ who played the role of a child Christ. એ વ્યક્તિ એ જ હતો કે જેને એ ફિલ્મમાં બાળક ક્રાઇસ્ટનો રોલ ભજવેલો આ જર્ની કેવી રહી હશે આમાં મા બાપનો પણ વાંક છે અને શિક્ષકોનો પણ વાંક છે નેપોલિયો બોના પાટે વર્ષો પહેલા કીધું છે ગિવ અસ ગુડ મધર્સ એન્ડ વી શેલ ગીવ યોર ગુડ નેશન તમે એક સારી માતાઓ અમને આપો તો અમે તમને બહુ જ મોટું એક રાષ્ટ્ર આપશું એક માતા આવા એક સંતાનનું સર્જન કેવું કરી શકે એનો આદર્શ નમૂનો આપણા દેશના સર્વોચ્ચ વ્યક્તિ છે એક માતા નક્કી કરે તો કેવા સંતાનનું સર્જન કરી શકે એ આપણી સામે આપણા દેશના સર્વોચ્ચ વ્યક્તિ છે આ બધા ત્રણ ચાર પ્રસંગો તમને એટલા માટે કીધા મનમાં સ્પષ્ટ થાય કે આપણે એક રોલ ભજવવો તો પડશે જ બિફોર આઈ યુ કે કેવી રીતે ભજવવાનો શું કરવાનો ધીસ વોઝ અ ફાઉન્ડેશનલ ક્લિયરિંગ દેટ વી હેવ અ રિસ્પોન્સિબિલિટી માતા પિતા તરીકે અને શિક્ષક તરીકે આપણી બહુ જ મોટી જવાબદારી છે સંતાનો તમે પેદા કર્યા એટલે એનો ઉછેર તો થવાનો જ છે પણ ઘણી વખત બગીચામાં ઘાસ ઉછરે ઘરમાં સંતાન ઉછરે બે સરખું હોય તો આ સંસ્કાર પ્રદાન માટે પ્રથમ અગત્યની વાત છે માતા પિતા તરફથી આપણે વાત કરીએ છીએ કે યુ હેવ ટુ સ્પેન્ડ ક્વોલિટી ટાઈમ એન્ડ ક્વોન્ટિટી ટાઈમ વિથ યોર ચિલ્ડ્રન તમારા સંતાનોને તમારે ક્વોલિટી અને ક્વોન્ટિટી ટાઈમ આપવો પડશે મોટા તો થવાના જ છે જન્મ્યા છે એટલે દર વર્ષેની વર્ષગાંઠ આવી જ જવાની છે પણ તમે એનામાં સંસ્કારનું સિંચન કર્યું ઇટ ઇઝ યોર રિસ્પોન્સિબિલિટી એની માટે સમય ફાળવવો પડે ક્વોલિટી અને ક્વોન્ટિટી ટાઈમ ફાળવો પડે એક દ્રષ્ટાંત છે એકવાર એક યંગ ફાધર સાંજે ઓફિસ થી આવ્યા એ યંગ કપલ ને નાનું સંતાન હતું એક દોઢ વર્ષ આવીને જોયું તો ઘરે એમના ધર્મ પત્ની આ નાના બાળકને ડેડી શબ્દ ડેડ શબ્દ શીખવાડતા હતા એટલે ભાઈ ખૂબ રાજી થયા કે મારા પત્ની કેવા સારા કેવાય નોર્મલી બાળક છે પહેલો શબ્દ શું શીખે માં માતા મમ્મી જે કઈ પ્રણાલિકા હોય પરિવારમાં આ બાળક પહેલા